પ્રકરણ 6, બકોર પટેલનો કારેલા પ્રયોગ. હરિપ્રસાદ વ્યાસનો જન્મ બોડકા, જિલ્લો વડોદરામાં થયો હતો. તેમણે એક ઇન્સ્યોરન્સ કંપનીમાં મેનેજર તરીકે સેવાઓ આપી હતી. તેમણે બકોર પટેલ અને શકરી પટલાણી જેવા પાત્રોનું સર્જન કર્યું હતું. બકોર પટેલ 30 ભાગ, લંબોદર શર્મા, શ્રીમાન ભોટવા શંકર અને ચીનના શાહુકાર તેમજ પરદુઃખભંજન પશાકાકા તેમની જાણીતી રચનાઓ છે. તેઓ બકોર પટેલ અને શકરી પટલાણી જેવા લોકપ્રિય પાત્રોના સર્જક તરીકે ઓળખાય છે. બકોર પટેલને કેન્દ્રમાં રાખી રચાયેલી આ વાર્તા આપણા રોજિંદા જીવનની સહજ ઘટનાઓમાંથી ઉદ્ભવતા હાસ્યને સંવેદનશીલ રીતે રજૂ કરે છે. પાત્રોની ભાષા, વિચારધારા અને વર્તન એ બધું જ હાસ્યના માધ્યમથી જીવનની સામાન્ય બાબતો પર ચોક્કસ રીતે પ્રકાશ પાડે છે. એકવાર કોઈ ચોપાનિયામાં બકોર પટેલે કારેલાના ખૂબ જ વખાણ વાંચ્યા. એવું લખેલું કે કારેલા વારંવાર ખાવા, તેનાથી બહુ ફાયદો થાય છે, બીમારી આવતી અટકે છે, ખાધેલું હજમ થઈ જાય છે, ભૂખ લાગે છે, તાવ તરિયો આવતો નથી. કારેલા ખૂબ ખાઓ, અઠવાડિયામાં 2-3 વાર તો ખાવા જ ખાવા. કારેલાના જેવું ઓસડ બીજું એકે નહીં. શરીરમાં કોઈને કોઈ રીતે કડવાશ તો નાખવી જ જોઈએ. બકોર પટેલને જરા નવાઈ લાગી. કારેલામાં આટલા બધા ગુણ હશે એવો પોતાને ખ્યાલ નહીં. લાગે કડવા એટલે પોતે કદી ખાતા જ નહોતા. ખુશાલ ડોશીને એવો હુકમ કે બીજા શાક વારાફરતી લાવવા, પણ કારેલા કદી લાવવા નહીં. બકોર પટેલ બજાર જાય તો દુકાનમાં કારેલાનો ઢગ જોઈ નવાઈ પામે. આટલા બધા કારેલા તે કોણ ખાતું હશે એમ વિચાર કરે. ખાતા હશે કોઈ મૂર્ખાઓ એવું ધારે. અગર મૂર્ખા શાકવાળા નહીં વેચાય તો ફેંકી દેતા હશે એવું માને. પણ આ લખાણ વાંચી તે વિચારમાં પડી ગયા. મનમાં થયું કે આજ સુધી તો આ ફાયદાની વાતની ખબર જ પડી નહીં. ચાલો ત્યારે હવે આપણે પણ કારેલા ખાવાનું શરૂ કરો. તે દિવસે તેમણે કારેલા જ મંગાવ્યા, ખાધા. કોણ જાણે કેમ આજે એમને બહુ ભાવ્યા. બીજે દાડે મંગાવ્યા, ખૂબ ખાધા. એમને એમ પટેલનો કારેલા ખાવાનો શોખ વધતો ગયો ને તેઓ જાણે કારેલા લટ્ટુ બની ગયા. મેથી વગેરે બીજી કડવી ચીજો પણ વધારે ખાવા લાગ્યા. એક દિવસ પટેલ ઓસરીમાં બેઠા હતા. તે વખતે ટપાલીએ ટપાલ નાખી.
ટપાલ સાહેબ. પટેલે પરબીડિયું ઉપાડી લીધું અને ફોડ્યું. ગોપાળદાસ એક અઠવાડિયું રહેવા આવવાના હતા. ટપાલીનો અવાજ સાંભળી શકરી પટલાણી બહાર આવ્યા.
કોનો કાગળ છે?
પૂનાથી ગોપાળદાસનો.
ખુશી આનંદનો કે પછી પધારવાના છે તેવણ મુરબ્બી?
અઠવાડિયું આવવાના છે.
ત્યારે તો રોજ કંઈ ને કંઈ મીઠાઈ લાવવી પડશે. આજે શ્રીખંડ તો કાલે બાસુંદી, ત્રીજે દિવસે બરફી તો ચોથે દિવસે દૂધપાક. ગોપાળદાસને તો રોજ કંઈ મિષ્ટાન જોઈએ છે જ ને.
શકરી પટલાણીની વાત સાચી હતી. ગોપાળદાસ મીઠાઈના ભારે શોખીન. રોજ કંઈ ગળ્યું જમવાની ટેવ. કંઈ ના હોય તો છેવટે બજારમાંથી જલેબી મંગાવે. તેઓ બકોર પટેલને ત્યાં આવે ત્યારે પટેલ સમજી જ જાય. શકરી પટલાણીને કહી જ રાખ્યું હોય, રોજ ઘેર મિષ્ટાન બનાવે અગર બજારમાંથી તૈયાર આણે.
ગોપાળદાસ ક્યારે આવવાના છે?
કાલે.
વાંધો નહીં, કાલે શ્રીખંડ મંગાવીશું. પરમ દિવસે ગુડી પડવો છે, તે દિવસે કંસારને ઘી જમાડીશું.
પટેલ ચમકી ગયા.
નહીં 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 નહીં, ગળપણ ફળપણ તો ઘરમાં જ ના જોઈએ. ગળપણથી જ તબિયતને નુકસાન થાય છે ને.
તો શું મહેમાનને તમારા આ કારેલા કડવાટના પ્રયોગનો સવાદ ચખાડવો છે?
પટેલ તો સવાર સાંજ બંને વાર કારેલાનું શાક ભરપટ્ટે ખાય. કારેલા મીઠું દઈને નીચોવવા પણ દે નહીં. નીચોવ્યા વગરનું કારેલાનું શાક એટલે નરિયો કડવાટ. કોઈ વાર કારેલાના રવૈયા, દાળમાં એ સમારેલા કારેલા અને ખાસ્સો ચમચો ભરીને કડવી મેથીનો વઘારે. કોઈ વાર રીંગણ અને મેથીની ભાજીનું શાક. અથાણાની ઋતુમાં મેથીનું અથાણું ખાસ તૈયાર કરાવેલું, ભોજન સાથે તે પણ ઉડાવે. શકરી પટલાણીએ શ્રીખંડની વાત કરી એટલે પટેલ બોલ્યા,
ના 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 ના, આ વખતે શ્રીખંડ બિખંડ નહીં, ગળ્યું કશું જ નહીં. એમને કારેલા જ ખવડાવીશું.
શકરી પટલાણી જરા મૂંઝાયા, નરમાશથી બોલ્યા,
આપણે પોતે ભલે કારેલા કડવાટના પ્રયોગ કરીએ, પણ મહેમાનનું શું? મહેમાનને તો રીતસર જમાડવા જ પડે ને.
પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. તું ફિકર ના કરીશ, બહાર આપણું ખોટું નહીં દેખાય. દાસભાઈને કારેલા પ્રયોગના ફાયદા હું સમજાવીશ, જોજે તો ખરી.
એ પણ મારી પેઠે કારેલા પ્રયોગ શરૂ ના કરી દે તો મને કહેજે.
બકોર પટેલ જિદ્દી ભારે, તેથી મહેમાનને કારેલા ખવડાવવાનો કાર્યક્રમ નક્કી થઈ ગયો. નક્કી દિવસે ગોપાળદાસની સવારી આવી પણ પહોંચી. ગોપાળદાસ અને બકોર પટેલ દીવાનખાનામાં ગોઠવાયા. ખબર અંતર પૂછી પછી પટેલે વાત ઉપાડી.
દાસભાઈ, હમણાંનું તમે વજન કરાવેલું?
ના ભાઈ, કેમ?
બહુ વધી ગયું લાગે છે. બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે.
એમ?
હા હા, તમારે બહુ સાવધ રહેવા જેવું છે. ગળપણ ખાવાનું બંધ કરો.
ગળપણ બંધ કરું?
હા, અને ગળપણનું મારણ શરૂ કરી દો.
ગોપાળદાસ ગૂંચવાયા. તેમણે પૂછ્યું, એ વળી શું?
કડવો રસ, ગળપણનું મારણ કડવાશ. મેં તો થોડા વખતથી કારેલા પ્રયોગ શરૂ કર્યો છે. હવે મને નખમાય રોગ રહ્યો નથી.
કારેલા પ્રયોગ?
હા, કારેલા ઉપર મારો રાખવો. તમે અમારે ત્યાં જમવા બેસો ત્યારે જોજો ને, સમજ પડી જશે.
ગોપાળદાસને થયું કે આ પણ કંઈ બકોર પટેલની નવી ધૂન હશે. હશે, બધું વાંચતે ગાંચતે માંડવે આવશે ત્યારે સમજાશે. આમ વાતોમાં વખત વહી ગયો. જમવાનો વખત થયો. શકરી પટલાણીએ ભાણા પીરસ્યા. પછી બંને જણને રસોડામાં બોલાવ્યા. રસોડામાં જઈને બંને જણ પાટલે ગોઠવાયા. સામે જ પીરસેલા ભાણા હતા. અંદરની વાનગીઓ જોઈ ગોપાળદાસની આંખો પહોળી થઈ ગઈ. તેમણે થાળી સામે ટીકી ટીકીને જોયા કર્યું. પટેલે સમજ પાડવા માંડી.
દાસભાઈ, આ છે કારેલાનું શાક. દાળમાં જે તરે છે તે કારેલા અને મેથી છે. મેથીની કડવાશ પણ બહુ ગુણકારી, તેથી તો અમે મેથીનું અથાણું પણ નાખ્યું છે. આ પીરસ્યું છે તે મેથીનું અથાણું. ચાખજો તો ખરા, બહુ કડવું નહીં લાગે.
આ શું છે?
એ રીંગણ અને મેથી ભાજીનું શાક છે.
ગોપાળદાસે રસોડામાં આમ તેમ જોયું. વધારામાં રોટલી અને ભાત જ હતા. શ્રીખંડ, બાસુંદી, બરફી, સૂતરફેણી, દૂધપાક, ઘારી, મગજ, મોહનથાળ વગેરે જ તેમને તો ભાવે. જ્યારે જ્યારે પટેલને ત્યાં આવે ત્યારે આવી મીઠાઈ અચૂક હોય. આજે તેવી એક પણ નહીં. આજે કારેલા જ કારેલા, ને વધારામાં કારેલાના રવૈયા. ગોપાળદાસને કમકમા આવી ગયા. આવું ભોજન કદી ખાધેલું નહીં. રોટલી દાળમાં બોળીને મોંમાં ડબસો માર્યો. દાળનો સબડકો માર્યો, પણ દાળ કડવી કડવી. વળી મેથીના 4-5 દાણા મોંમાં આવી ગયા અને બધો સ્વાદ બગાડ્યો. ગળ્યું ગળ્યું ખાનારને કડવું ભાવે જ ક્યાંથી?
જેમ તેમ કરીને તેમણે રોટલી તથા ભાત ખાધા. દેખાવ ખાતર થોડું શાક ખાધું, પછી હાથ ધોઈને ઉઠી ગયા. તેમના મનમાં એમ કે હશે, સાંજે તો કંઈ ગળ્યું ખાવાનું મળશે, પણ સાંજે પૂરી અને કારેલાનું શાક. જેમ તેમ તેમણે પૂરી ગળે ઉતારી, પણ પટેલને ત્યાંનું ભોજન તેમને જરાય ગોઠ્યું નહીં. આશા તો ઉપજી કે બીજે દહાડે કંઈક ગળપણ મળશે, પણ બીજે દહાડે ખુશાલ ડોશી કારેલા ઉપાડી લાવ્યા. કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા, વોય મારા બાપ, આ કારેલા તો જીવ લેશે. નાસ મારા બાપ, હવે તો આજે જ પૂના પાછા ભાગી જવું સારું. ઘેર જઈને શ્રીખંડ ઝાપટીશ ત્યારે શાંતિ વળશે. આજે કંઈ મજબૂત બહાનું કાઢી છટકી જવું પડશે. ગોપાળદાસ આમ વિચાર કરતા હતા તે વખતે બકોર પટેલ તેમની પાસે આવ્યા. તેમના હાથમાં કાચના બે ગ્લાસ હતા. તેમાં હતો લીલો લીલો રસ. લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. તેમને થયું, ચાલો, આખરે કોઈ ફળનો રસ પીવાનો મળ્યો ખરો. હવે ગળપણથી મોં સ્વાદ થશે. પટેલે તેમના હાથમાં એક ગ્લાસ આપ્યો. ગોપાળદાસે પૂછ્યું, શાનું શરબત છે?
લીમડાનો રસ છે. આજે ગુડી પડવો છે ને, તો લીમડાનો રસ પીવો અને શુકન કરો.
ગોપાળદાસ મનમાં બબડ્યા, નખોદ જાય તારું, આ તો ઉપરથી ગ્લાસ ગંજાવર. ગોપાળદાસનું મોં દિવેલ પીધા જેવું થઈ ગયું. તેમણે બે હાથ આડા કરી જવાબ આપ્યો, ના ભાઈ સાહેબ, એ તો મારાથી નહીં પીવાય.
અરે, આજે તો લીમડાનો રસ પીવાની મહિમા. આજે ગુડી પડવો, કડવો રસ પીવાની પ્રથા શરૂ થઈ તે કંઈ અમસ્તી જ થઈ હશે. વૈદકમાં કડવી ચીજો માટે કેવું કેવું લખ્યું છે. એનાથી ભૂખ ઉઘડે છે, શરદી મટે, ગેસ થાય નહીં, પિત્તને કાપે, તાવ તર્યો દૂર ભાગે, એ અમૃત સમાન છે.
પણ ગોપાળદાસને તો ઉબકો આવી ગયો. તેમણે રસ ના પીધો ને થોડી વારે અચાનક તાળી પાડીને તેઓ બોલી ઉઠ્યા, પટેલ સાહેબ, મુદ્દાની વાત તો ભૂલી ગયો.
કઈ?
મારે ત્યાં કલકત્તાથી મહેમાન આવવાના છે. અરે, હું તો ભૂલી જ ગયો અને અહીં આવી પડ્યો. ગોપાળદાસે વાત જોડી કાઢી. પટેલે પૂછ્યું,
ક્યારે આવવાના છે?
કાલે સવારે. હમણાં જ નીકળવું પડશે મારે. ગોપાળદાસે જવાની તૈયારી કરી. પટેલ કહે,
પણ જમીને જજો ને.
ના ના, વખત જ ક્યાં છે, ફરી આવીશ ત્યારે જમીશ. ગોપાળદાસે કપડાં પહેર્યા, પછી બેગ લઈને તરત વિદાય થયા ભાગ્યા. શકરી પટલાણી કહેવા લાગ્યા,
તમે કંઈ સમજ્યા શેઠિયાજી? સાવ ખોટું બહાનું કાઢ્યું લાગે છે. આ તો તમારા કારેલા પ્રયોગને હાથ જોડ્યા.
હોય નહીં, કડવો રસ તો.
શકરી પટલાણી ટપ રસોડે ભાગ્યા. બકોર પટેલનો કારેલા પ્રયોગ એક હાસ્ય પ્રેરક વાર્તા છે, જેને ગુજરાતી સાહિત્યના જાણીતા હાસ્ય લેખક હરિપ્રસાદ વ્યાસ દ્વારા લખવામાં આવી છે. બકોર પટેલનો કારેલા પ્રયોગ એક સરસ હાસ્યકથા છે. એકમની રજૂઆત ઘણી રમૂજ પ્રેરક છે. આ વાર્તા બકોર પટેલના કારેલા પ્રયોગને કેન્દ્રમાં રાખે છે. એકવાર કોઈ ચોપાનિયામાં બકોર પટેલે કારેલાના ગુણો વિશે વાંચ્યું કે તે આરોગ્ય માટે લાભદાયક છે. આ વાંચીને તેઓ ખૂબ પ્રભાવિત થાય છે અને સતત કારેલા ખાવા લાગે છે. તેઓ એટલા વધારે ખુશ થયા કે મહેમાન તરીકે ઘેર આવનારા મીઠાઈ પ્રેમી ગોપાળદાસને પણ ગળપણના બદલે કડવાશ ખવડાવવાનો દ્રઢ નિર્ધાર કરે છે. ગોપાળદાસને મીઠાઈના ભારે શોખ હોય છતાં તેમને કારેલા, મેથી, રીંગણ મેથીની ભાજી અને અહીં સુધી કે લીમડાનો રસ પીવડાવવાનો પ્રયાસ થાય છે. આવા કડવા પ્રયોગથી કંટાળી ગયેલા ગોપાળદાસ તરત જ ત્યાંથી નીકળી જાય છે અને ઘરે ભૂલી ગયેલા મહેમાન વિશે એક કાલ્પનિક કલ્પના બનાવે છે. અંતે શકરી પટલાણીને ખબર પડે છે કે મહેમાન બકોર પટેલના કારેલા પ્રયોગથી હેરાન થઈને ભાગી ગયા.